દર્શક મિત્રો, વિરલભાઈ રાઠોડ સાથે આજે આપણે ટેકનોલોજીના વધુ એક નવા એપિસોડમાં જોડાયા છીએ. આજે આપણે ચર્ચા કરવાના છીએ ગૂગલ સર્ચની. ગૂગલ સર્ચમાં હવે એક પ્રશ્ન જોવા મળે છે કે પહેલા એવું કહેતા હતા કે લાખ જેટલા રિઝલ્ટ મળે છે, પરંતુ આટલા બધા રિઝલ્ટ ખરેખર હોતા નથી. બીજું કે બધું ઘણું બધું ફિલ્ટર કરી આપે છે, અને પહેલા તો સ્પેલિંગ પણ સુધારતા હતા, પરંતુ હવે સ્પેલિંગ તમે કંઈક ટાઈપ કરો અને કંઈક જુદું જ આવી જાય. અને એવી રીતે ન્યૂઝમાં પણ ઘણું બધું ફિલ્ટર કરે છે. તો આ વિષય ઉપર આપણે વિરલભાઈ રાઠોડ પાસેથી સાંભળીએ કે આવું કેમ ગૂગલ કરે છે.
સર, સૌથી પહેલા તો આપણે એ વાત કરીએ કે ગૂગલે ઘણી બધી રીતે જે અપડેશન કહેવાય ને કે રેપિડલી વસ્તુ બધી ચેન્જ કરી છે. નવી નવી એપ્લિકેશન તો ઇન્ટ્રોડ્યુસ કરી જ છે, પણ સાથે સાથે ઘણું બધું એક એને પોતાના પ્રોગ્રામિંગમાં પણ ઘણું બધું ચેન્જ લાવ્યા છે. હમણાં તમને ખબર હોય તો પેલા એક વોલેટ એને યુઝ કર્યું હતું. વોલેટ એને હમણાં થોડા દિવસ પહેલા આ વીકમાં જ એને લોન્ચ કર્યું છે કે જે બધા યુએઈમાં બધી જગ્યાએ ચાલે, તો હવે ઇન્ડિયામાં પણ ચાલશે. તો આના માટે એને ઘણી બધી ઇવેન્ટ કોર્પોરેશન જે કંપનીઓ છે, ઇવેન્ટ મેનેજમેન્ટ કંપનીઓ છે, બુક my show જેવી કંપનીઓ છે, એની જોડે એને થોડું ટાઈઅપ કર્યું છે. તો આ વસ્તુ બહુ નવી છે, ઘણી સારી છે, પણ જે એનું જે મેઇન જે પ્રોડક્ટ છે કે જેનાથી લોકો એને ઓળખે છે એ છે ગૂગલ સર્ચ.
હમ હમ
ગૂગલ સર્ચની અંદર એને ઘણા બધા ફિલ્ટર મૂકી દીધા છે. એટલા બધા ફિલ્ટર મૂક્યા છે કે તમારે જે એક્ઝેક્ટ સર્ચ જોતું હોય ને એ બહુ રેર કેસમાં હવે મળતું થઈ ગયું છે, કારણ કે હવે એઆઈ જનરેટ થઈ ગયું છે, એઆઈ આવી ગયું છે, અને એના કારણે ઘણી બધી રીતે એમ કહેવાય ને કે ડેટાનું કન્ફ્લિક્ટેશન થઈ રહ્યું છે.
હમ હમ
તો આ ડેટા કન્ફ્લિક્ટિંગ ના થાય એટલા માટે ઘણા બધા ફિલ્ટર જરૂરી છે.
હમ હમ
અમારી દ્રષ્ટિએ યોગ્ય છે, પણ હવે જે લોકો એઆઈ સુધી પહોંચ્યા નથી ને જેને એઆઈ શું છે ખબર નથી, એના માટે ગૂગલ અત્યારે છે ને એકદમ આમ એમ કહેવાય ને કે માથું ખંજવાળવા પડે એવો એવો વિષય થઈ ગયો છે. હવે જે વસ્તુ લોકોને ગૂગલમાં એક ક્લિકે મળતી એ હવે નથી મળતી.
હમ
ખાસ કરીને ઇમેજ નથી મળતી, પ્રોપર લિંક નથી મળતી, પ્રોપર સ્પેલિંગ નથી મળતા, પ્રોપર ગ્રામેટિકલ એરર નથી સુધારતું, પછી અમુક અમુક જે આપણે સેન્ટેન્સીસ લખીએ એ મેચ નથી કરતું.
હમ
તો આવા ઘણા બધા ફિલ્ટર એને મૂકી દીધા છે.
હા
તો એ થવાનું કારણ એક એ છે કે એક તો સૌથી પહેલા એઆઈ જનરેશન, કે એઆઈ જે રીતે ઇન્ટ્રોડ્યુસ થયું, લોકોના વોટ્સએપ સુધી પહોંચી ગયું, લોકો સુધી એઆઈ ડેટા આખે આખો જનરેશન થઈ ગયું, એના કારણે ગૂગલ સર્ચની જે મેન્યુઅલ ડેટા ફ્રીક્વન્સી હતી એમાં થોડો ઘટાડો આવ્યો છે.
હમ હમ
એના કારણે આ વસ્તુ એને ફિલ્ટર મૂક્યું હોવાનું નિષ્ણાંતો માની રહ્યા છે. હજી આપણા એવું અમે આ વસ્તુ કર્યું હોય. ટેકનિકલ એક્સપર્ટ જે લોકો છે એ લોકો એવું માની રહ્યા છે કે એઆઈ થી જે ડેટા જનરેશન થાય છે એના કારણે ગૂગલનો ડેટા કન્ફ્લિક્ટ થઈ રહ્યો છે, એના કારણે આ આખે આખું ફિલ્ટર મૂકવામાં આવ્યું છે.
હમ
હવે બીજી એક વસ્તુ જે છે કે જે ગૂગલ લોકો ફોટો યુઝ કરતા, નવા નવા ફોટો જોવા માટે યુઝ કરતા, સ્ટ્રીટ વ્યૂ આપણે મેપ્સમાં પેલું એક ઓપ્શન આવતું, એ બધું બંધ થઈ ગયું છે.
હમ
તો એની પાછળનું એક રીઝન એવું પણ છે કે જે લોકો ફોટા કેપ્ચર કરીને અપલોડ કરે છે એની ક્યાંક પ્રાઇવસીને લઈને પણ એક ઇસ્યુ થાય છે કે જે લોકો આખી રાત દિવસ મહેનત કરે છે અને ફોટો લોકો ક્લિક કરે પછી એક મિનિટમાં ડાઉનલોડ થઈ જાય છે, તો એની સાથે એ લોકો કોપીરાઇટનો પણ પેલો મેસેજ હવે આપે છે કે જો તમે આવી રીતે કરશો તો it's may be infringement, it may be a copyrighted.
હમ હમ હમ
તો હવે એવું થઈ ગયું છે કે કંપની કોઈ કાયદાકીય લડાઈમાં કે ડેટાના કન્ફ્લિક્શનમાં ફસાવા નથી માંગતી, એના કારણે આ ફિલ્ટર વસ્તુ જનરેટ થઈ રહી છે.
હમ
અને આ ફિલ્ટરની અંદર હજી એક નવી અપડેટ એ આવી રહી છે, એઝ પર ગૂગલ, હું અત્યારે એ જ ચાલુ રાખીને બેઠો છું, એઝ પર ગૂગલના બ્લોગમાં એ એવું કહે છે કે હજી અમે આ ફિલ્ટરને વધારીશું.
હમ હમ
હવે જો વધારવામાં આવશે તો એનો ઓપ્શન શું?
અચ્છા. હમ હમ
એનો ઓપ્શન શું? એનો ઓપ્શન તો હજી સુધી કંપનીએ કીધો જ નથી. હવે જે લોકો પ્રાઇમરી ગૂગલ સર્ચ કરે છે કે ભાઈ સાયન્સ એન્ડ ટેક્નોલોજી છે, એ લોકો માટે તો કોઈ ઇસ્યુ છે ઇસ્યુ છે જ નહીં, એજ્યુકેશન પર્પઝ માટે કઈ ઇસ્યુ નથી.
હમ હમ
પણ હવે મારે કોઈ એક હાઈ ઓથોરિટી પ્રેઝન્ટેશન બનાવવું છે, મારે કોઈ મ્યુઝિક્સ લેવા છે, મારે કોઈ એવા ફોટોગ્રાફ્સ લેવા છે, મારે કોઈ એવી સ્લાઇડ લેવી છે, તો એ બધું ક્યાંય ફિલ્ટર જ નથી થતું.
હમ હમ હમ
એના માટે કંઈક અલગ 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 લિંક ખુલ્લા જ રાખે છે, ખુલ્લા જ રાખે છે. તો એમાં શું થઈ જાય છે કે આપણે જે જે વિચારવાનો જે પ્રશ્ન હોય એ ક્યાંક ફંડાઈ જાય છે કે આપણે શું ગોતતા હોય ને શું મળી જાય.
હમ હમ
તો આવું પણ બને છે.
હા, બસ બસ.
અને સૌથી વધારે આ વસ્તુ બને છે ટેકનોલોજી, હા, ટેકનોલોજીના વિષયમાં.
હા. હમ
ટેકનોલોજીના વિષયમાં જે લોકો પ્રોગ્રામિંગ કરે છે, સર્ચ કરે છે, ડેવલપમેન્ટ ફેઝમાં છે, એ લોકો સર્ચ કંઈક બીજું કરતા હોય મળી જાય બીજું.
હા.
તો આની પાછળનું રિઝલ્ટ એ છે કે વેબસાઇટ ઉપર, હા, જે વેબસાઇટ ઉપર ગૂગલ એ ફોકસ રાખીને બેઠું હતું એ બધી વેબસાઇટ એને ફિલ્ટર મોડમાં મૂકી છે, એના એક્ઝેક્ટ મેચ બંધ કરી દીધા છે.
હમ હમ
એક્ઝેક્ટ મેચ બંધ થવા પાછળ એને કેવું કર્યું છે કે જે લિંક્સ વર્લ્ડ પોપ્યુલર હોય એ જ ખાલી દેખાડે, બાકી એનું કોઈ કોઈ જાતનો અતો પતો જ નથી.
હમ
તો આ વસ્તુના કારણે શું થાય છે કે જે વેબસાઇટ જે લોકો કન્ટેન્ટ create કરતી હતી એની સામે સૌથી મોટો પ્રશ્ન ડેટા કન્ફ્લિક્ટેશનનો ઊભો થયો છે કે ભાઈ અમારા પાસે આ ડેટા છે તો પેલા બીજી વેબસાઇટ વાળા કે અમારા વધારે સારો ડેટા છે, એ બી પિક્ચર ફોર્મમાં.
હમ હમ
તો આના કારણે જે ગૂગલ સર્ચનું જે વસ્તુ જે છે એ ધીમે ધીમે એકદમ કહેવાય ને કે મર્યાદિત થતી જાય છે.
હમ
હવે જો ભવિષ્યમાં એઆઈ આવી ગયું અને લોકો સુધી પહોંચે, આપણે ઈચ્છીએ કે સારી વસ્તુ થાય, તો એનું ઓથેન્ટિકેશન શું થશે?
હમ હમ
એ તો તમને ડાયરેક્ટલી ડેટા જ આપી દેશે. એનો નહીં કોઈ માથું મથાળું હોય, એનો નહીં કોઈ એવો કોઈ રેફરન્સીસ હોય, ન હોય ન કોઈ એનો કોઈ સોર્સિસ હોય. હવે જે લોકો મીડિયા રિસર્ચના પેપર લખતા હશે અથવા તો જે કોઈ પીએચડી કક્ષાના રિસર્ચ પેપર લખતા હશે, હવે એમાં તો રેફરન્સ વગર બધું અધૂરું છે, તો એનું રેફરન્સ ક્યાંથી કાઢશે?
હમ હમ હમ
તમે ગૂગલ તમે લખી દો કે આ લિંકમાંથી મળ્યું, તો એ તો તમે એનું ઓથેન્ટિકેટ થઈ ગયું કે ભાઈ ફલાણી દીકરી વેબસાઇટ છે અથવા તો ફલાણું દીકરું મીડિયા છે એ આ વસ્તુને વેરીફાઈડ કરે છે. પણ એઆઈમાં શું થશે?
હમ
એનો તો કોઈ જાતનો રેફરન્સ જ નથી, તો તમે ડેટા જ ફેંકે છે. તો આ વસ્તુના કારણે જે ફિલ્ટરેશન પ્રોસેસ છે એ ગૂગલે એપ્લાય કરી દીધી છે અને આવનારા દિવસોમાં હજુ પણ વધારે કરવા જઈ રહી છે. હવે બીજો જે પ્રોબ્લેમ આવે છે એ જે
આમાં એક બીજી વસ્તુ છે કે સમાચાર છે એમાં દાખલા તરીકે આપણે સર્ચ કરીએ તો અમેરિકાના સમાચાર આપણે જોતા હોય, પણ એ આપણે અમેરિકાની વેબસાઇટ છે કોઈ પણ, સીએનએન છે કે વોશિંગ્ટન વોશિંગ્ટન પોસ્ટ છે, ન્યુયોર્ક ટાઈમ્સ છે, ન્યુયોર્ક પોસ્ટ છે, આ પ્રકારના ત્યાંની એ આપણને મળતા નથી, કારણ કે હવે એ લોકો લોકેશન ટ્રેસ કરે છે અને હવે તો એ લોકો પ્રિસાઇઝ, એટલે કે તમે રાજકોટમાં ભક્તિબાગમાં રહ્યો છો, રેસકોર્સ રોડ ઉપર રહ્યો છો કે અમદાવાદમાં બોપલમાં રહ્યો છો કે સેટેલાઇટમાં રહ્યો છો, ત્યાં સુધીનું પ્રિસાઇઝ આઈપી એડ્રેસના આધારે કરે છે અને એ તમે જો ઓન રાખ્યું હોય તો તમારું એ આવી જાય છે. તો એના કારણે ભારતની જ વેબસાઇટ અને એમાં પણ પછી હા, ભારતની વેબસાઇટમાં પણ ચોક્કસ પ્રકારની લેફ્ટ લિબરલ કહી શકાય, the Hindu, Times of India, Indian Express અને પ્રિન્ટ, આ ચાર પાંચ એ જ આપે છે.
હા, અને ઓન ના રાખ્યું હોય.
કાં તો પછી તમને સ્કોલરી આર્ટિકલ જેએસટી જેએસટીઓઆર એના સ્કોલરી આર્ટિકલ આપશે, જેમાં તમારે ડાઉનલોડ કરવું હોય તો લોગિન થવું પડે ને પૈસા ભરવા પડે વગેરે. તો આ પ્રકારનું એટલું બધું એ સીમિત કરીને ગૂગલ પોતાના પગ ઉપર કુહાડી નથી મારતું?
સાહેબ, ગૂગલ પોતાના પગ ઉપર તો કુવાડી નથી મારતું, કારણ કે એને જો લોકેશન પ્રિસાઇઝ કરી દીધું. હવે જો તમે લોકેશનની વાત કરી, તમે લોકેશન ઓફ રાખ્યું હશે ને તો એ એટલી જ લિંક આપશે. એનું કારણ એ છે કે ગૂગલે પોતાના જે સોર્સિસ છે એ બીજા વધારી દીધા છે. હવે મેપ્સમાં તમે ખાલી સ્ટ્રીટ વ્યૂ જોઈ શકતા, હવે તો લાઈવ વ્યૂ આવી ગયું, તો લાઈવ વ્યૂમાંથી એને ટ્રાફિક જનરેશનની એક વસ્તુ મળી રહી છે.
હમ
હવે સર્ચ છે તો લોકો એઆઈ સુધી તો પહોંચી ગયા, પણ હવે જે લોકોને રેફરન્સ બેઝ સર્ચ કરવું હશે ને એ લોકો જ આ વસ્તુ ઉપર આવશે. આ વસ્તુ થઈને થઈને એ વસ્તુ આગળ વધશે, એને બંધ તો નથી જ થવાની. ગૂગલ બંધ ક્યારેય નહીં થાય, સર્ચ બી ક્યારેય બંધ નહીં થાય. હા, એની ફ્રીક્વન્સીમાં ઉપર નીચે થશે પણ બંધ ક્યારેય નહીં થાય. પણ એનું રીઝન એ છે કે જે લોકોને ખરેખર ઓથેન્ટિકેશન માટે સર્ચ કરવું છે ને એ લોકો ગૂગલ સુધી હવે આવશે. પણ હવે જે લોકોને ખાલી બે ચાર લાઈનનો ડેટા જોઈએ છે ને દસ બાર આર્ટિકલ જોઈએ છે, તો એ એમાં લખીને કીવર્ડ નાખીને ઘા કરશે એટલે સામે બીજા દસ જણાનો ઘા કરશે કે ભાઈ આમાં આટલું છે, તમે જેટલું જેટલું જોતું એટલું કોપી મારીને લઈ લ્યો.
હમ
પણ એનું ઓથેન્ટિકેશન નથી, એનો કોઈ સોર્સ નથી, એનો કોઈ રેફરન્સ નથી. તો આ વસ્તુને કારણે જે કોન્ટ્રાસ્ટ ઊભો થાય છે એના કારણે ગૂગલે આ વસ્તુ ઊભી કરી છે કે આ કોન્ટ્રાસ્ટ હવે ભવિષ્યમાં ઊભો ના થાય.
હમ
હવે તમે જે ફિલ્ટરેશનની વાત કરી કે અમુક જ વેબસાઇટની મેપિંગ કરે છે કે જે તમે સપોઝ તમે અમેરિકામાં બેઠા છો, એક ભાઈ કેનેડામાં બેઠા છે, હું ઇન્ડિયામાં બેઠો છું, તો એનું જે મેપિંગ કરે છે એમાં એ તમારો ડેટા ચેક કરે છે કે તમે શું એક્સેસ કરવા માંગો છો. એના કારણે એ વસ્તુ ફિલ્ટર થતી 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 આપણા સુધી પહોંચે છે.
હમ
હવે ઘણી બધી એવી વેબસાઇટ છે કે જે તમને ડાયરેક્ટ ડેટા આપી દે છે, એમાં તમને ફોટો વિડીયો કંઈ કરાવવાની જરૂર નથી પડતી, સીધું ઉપાડીને તમે મૂકી શકો છો. તો આ કારણે ગૂગલને ફટકો લાગ્યો છે. તો આ ફટકો રિકવર કરવા માટે એને ઘણી બધી વસ્તુ મૂકી છે કે તમે આના ઉપરથી જ બીજો આગળનો ડેટા સર્ચ કરી શકો છો.
નહીં, મારો પ્રશ્ન વિરલભાઈ એ છે કે ગૂગલમાં આપણે માનો કે ન્યૂઝ સર્ચ કરવા છે અમેરિકાના કે બ્રિટનના કે કેનેડાના કે ઓસ્ટ્રેલિયાના, તો એ આપણી જો ભારતની સમાચાર વેબસાઇટ અથવા ભારતના કોઈ પહેલા લખ્યું હોય, એ મૂક્યું હોય તો જ એ આપશે. અને અમેરિકાની કઈ વેબસાઇટ છે, સીએનએન છે કે બ્રિટનની છે, ઇન્ડિપેન્ડન્ટ છાપું છે ત્યાંનું ગાર્ડિયન છે, અને ઇવન યાહુ, યાહુના પણ જે રિઝલ્ટ છે એ નથી આપતું. તો હવે એને એકદમ પ્રોફિટ જનરેશન, પહેલા જે હતું કે યાહુના પણ રિઝલ્ટ આપતા હતા, એમએસએનના પણ આપતા હતા, આ બધું એક હવે પેલું રાજકીય પક્ષો જેવું નથી થઈ ગયું કે ભાઈ તમે ફલાણા રાજકીય પક્ષમાં જો તો તમે અમારે ત્યાં નહીં આવી શકો, એવું નથી કરી નાખ્યું?
નથી આપતું. ના, એવું નથી સર. ના ના, એવું નથી સર. આમાં એવું છે સાહેબ કે હવે જે પ્રમાણે લો આવી રહ્યા છે ને જે પ્રમાણે સાયબર સિક્યુરિટી વધી રહી છે, એ પ્રમાણે ગૂગલ, યાહુ, એમએસએન, પછી બીજી જે કોઈ બી અલ્ટ્રા વિસ્ટા જેવું મોટું સર્ચ એન્જિન છે જે ગૂગલની હારવાર હોવાનું મનાય છે અલ્ટ્રા વિસ્ટા કરીને, તો આ બધા લોકો શું કરે છે કે એ લોકો છે ને જે તે કન્ટ્રીની અથવા તો જે તે પોપ્યુલર મીડિયાની એક મીડિયા પોલિસીને એ લોકો ફોલો કરે છે. એ મીડિયા પોલિસીને કારણે એ લોકો પોતાની જાતને ફિલ્ટર કરે છે કે અમારે હવે આટલું જ કરવાનું છે. હવે એનાથી એક બીજો એક ફાયદો આપણને એ થાય છે કે આપણે જે ફેક ડેટાની જે મથામણ કરતા હતા, જે કન્ફ્યુઝન હતી, એ હવે ક્લિયર થઈ ગઈ છે કે ભાઈ ગૂગલે જે વસ્તુ આપી છે એમાં આ જ ઓથેન્ટિકેશનની લિંક છે. હવે જે રીતે તમે આપણે કેવી રીતે અહીંયા સુધી ફિલ્ટરેશન વગર પહોંચે, તો એની માટેની વસ્તુ બી એ જ છે કે એ ત્યાંનું ફિલ્ટરેશન જુએ છે કે ત્યાં અમુક દ્રશ્યો નથી બતાવતા, એમ્બ્યુલન્સ કઈ પણ વસ્તુ હોય તો એના ફોટોઝ નથી આવતા, એના કોઈ પણ ડેડ બોડીઝના ફોટા હજી સુધી આપણે વિદેશના મીડિયાની કોયલામાં નથી જોયા. તો એ વસ્તુની સામે ઇન્ડિયા પણનું પણ એ પણ એ વસ્તુ એ લોકો ચેક કરે છે કે ખરેખર આ લોકોને શું થતું હશે તો એ દેશે, બાકી જો મેચ નહીં થતું હોય તો એ વસ્તુને
નહીં નહીં વિરલભાઈ, મારો પ્રશ્ન એક અલગ પ્રકારનો, મારો મારો પ્રશ્ન એ છે મારો પ્રશ્ન એ છે કે માનો કે આપણે અમેરિકામાં અત્યારે પ્રમુખ પદની ચૂંટણી ચાલે છે, આપણે એના વિશે શું લખાય છે, શું બોલાય છે એ જાણવું છે, તો આપણે સર્ચ કરીએ કે U S presidential election two thousand twenty four, તો એમાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયા આપણા ભારતના છાપાએ શું લખ્યું, ઇન્ડિયન એક્સપ્રેસે શું લખ્યું, આપણી જે વેબસાઇટો છે એ એ બધું આપશે, પણ સીએનએન શું લખે છે, ન્યુયોર્ક ટાઈમ્સ શું લખે છે, વોશિંગ્ટન પોસ્ટ શું લખે છે, એના રિઝલ્ટ નથી બતાવતું.
આ વસ્તુને કારણે ઘણી બધી વસ્તુ આ સુધી એક ઓથેન્ટિક હમ hmm હમ
અથવા તો ફ્રાન્સમાં જે હમણાં એક થોડા વખત પહેલા એક છોકરાને પેલું આ લોકોએ પોલીસે મારી નાખ્યો, તો એ બેફામ કાર ચલાવતો હતો, એના વિશે આપણે જાણવું છે તો એ આપણા છાપાઓએ શું લખ્યું છે, આપણી વેબસાઇટ ન્યૂઝ મીડિયાએ શું લખ્યું એ આપણને બતાવશે.
હા, શૂટ આઉટ થયું.
પણ ફ્રાન્સમાં જે છાપાઓ છે ત્યાંનું જે ફ્રાન્સ ડોટ પેલું છે, હું નામ ભૂલી ગયો છું, ફ્રેન્ચ આખું છે, તો એ એનું નહીં બતાવે રિઝલ્ટ.
હા,
મારો કહેવાનો પોઈન્ટ એ છે કે આપણું લોકેશન ટ્રાય કરી લીધા પછી આપણને માત્ર ભારતના જ રિઝલ્ટ બતાવે છે. એ આપણે તમે જો ગૂગલ ખોલશો તો આપણને Google dot co dot in ઉપર જ લઈ જશે. કોઈક જાણકાર હોય એ Google dot co dot U K પર જાય તો એને બ્રિટનના કદાચ રિઝલ્ટ મળી શકે.
મળે મળે.
આ કેમ થઈ રહ્યું છે? મારો પ્રશ્ન એ છે.
એનું એની પાછળનું રીઝન એ છે એની પાછળનું રીઝન એ છે કે એક તો એ લોકો આપણો જે મેપ છે, આપણો જે ગૂગલ મેપ યુઝ કરીએ છીએ અને યુઝ કરે છે કે ભાઈ તમે જે તે રિજનમાં છો તો તમને તમને પેલા બતાવશે, પણ જો તમારે એ વસ્તુ ન જોતી હોય તો તમારે સર્ચ વધારે કરવું પડશે. હવે તમે જે રીતે કીધું કે કો ડોટ ઇન છે, કો ડોટ યુકે છે, તો તમને એ વસ્તુ ખબર પડશે. તો એના કારણે શું થતું હતું કે જે ઇન્ટર સ્ટેટ જે આપણે કહીએ એ રીતે ઇન્ટર કન્ટ્રીઝનો જે ટ્રાફિક હતો ઓપન વાઇડ હતો, બધા ગમે તે ગમે ત્યાં યુઝ કરી શકતા હતા, સેન્ટ્રલાઇઝ નતો થતો. હવે એ ડોમેઇન માટે થઈને એ સેન્ટ્રલાઇઝ કરવાનો પણ એક ગૂગલનો ઈરાદો છે. As per the Google blog એવું કે છે કે હજી આવનારા દિવસોમાં જે પણ ડોમેઇન આખા જે ફિલ્ટરેશન કન્ટ્રી વાઇઝ થયેલા છે એના ટ્રાફિક ગેઇનિંગ માટે અથવા તો બીજા લોકો અથવા બીજી કન્ટ્રી અહીંયા સુધી પહોંચે એટલા માટે એના એ ડોમેઇન માટેનું પણ એક આખું એક અલ્ગોરિધમ બહાર પાડવાના છે.
હમ
તો આ વસ્તુને થઈને ટ્રાફિક વસ્તુને થઈને પણ આ વસ્તુ હોઈ શકે છે. હવે કંપની જો આવનારા દિવસોમાં જે રીતે વોલેટ બહાર પાડ્યું અને આવનારા દિવસોમાં કોઈ અલ્ગોરિધમ બહાર પાડે, શક્યતા છે, અને જો બહાર પાડે તો સૌથી વધારે ઈઝી એ થઈ જશે કે આપણે જે દેશનું જોવું છે ને એનું જ પર્ટિક્યુલર આપણે એડ્રેસ મળી રહેશે, એટલે આપણે લિંક ફિલ્ટર કરવાની જે પ્રોસેસ છે ને એ ઘટી જશે.
હમ હમ અચ્છા, એક ફોટો સર્ચમાં પેલા એવું મળતું હતું કે ગમે તે મેં તમે ગમે તે મૂક્યા હોય એ ફોટા સર્ચમાં મળતા હતા, પરંતુ હવે એવું થઈ ગયું છે કે જે આઈસ્ટોક ને આવા બધા જે પેલા છે, જે કે આપણે ગેટી ઇમેજીસ જે બધા કોપીરાઇટ વાળા છે, માત્ર એના જ બતાવે છે, લાયસન્સ વાળા. જે ફ્રીમાં છે બધા ફ્લિકર એ વેબસાઇટ છે એની પર ફ્રીમાં મૂકતા હોય છે લોકો, અથવા ફેસબુક ઉપર પણ ફ્રીમાં મૂકતા હોય છે, અથવા તો બ્લોગ એમાં પણ મૂકતા હોય છે પોતાની રીતે, ઘણા ફોટો બ્લોગ પણ બનાવતા હોય છે. તો એ ફોટા છે ઇમેજ સર્ચમાં બતાવતા નથી. તો આ એક શું ધંધાદારી એપ્રોચ છે કે ભાઈ એને ટાઈઅપ કર્યું હોય આ સ્ટોક ને આ બધી જે કંપની હોય એની સાથે, અને એ લોકોને જ બતાવવા કે જેથી લોકો ત્યાં જાય અને ખરીદે ફરજિયાત, એવું કઈ આમાં લાગે છે તમને?
સાહેબ, એક આની પાછળની એક ઘટના મને યાદ આવે છે ને, આ પાછળ ગૂગલે પણ એની બહુ મોટી સ્પષ્ટતા કરવી પડી હતી, એવડો મોટો આ હોબાળો થઈ ગયો હતો ને આપણા દેશમાં જ બનેલો હતો. તો એક ઇમેજ એવું હતું કે જે સેમ ટુ સેમ ઇમેજ હતી અને એની Okay, ready?
હા.
હા, અવાજ આવે છે? હા. તો આપણા દેશમાં જ એક એવી ઘટના બનેલી હતી કે એક ઇમેજીસ ઉપર કોઈ એડિટિંગ કરીને પોતાની રીતે ઇમેજનો યુઝ કર્યો હતો અને એ ઇમેજ ગૂગલ અપલોડમાં થઈ હતી અને ગૂગલે એને પિક કરી હતી. તો એના કારણે કોપીરાઇટના બહુ ઇસ્યુ થતા અને ગૂગલે એવી સ્પષ્ટતા કરવી પડી હતી કે ખરેખર અમે અમારો એવો કોઈ ઈરાદો નથી કે અમે કોઈની ઇમેજને વધારે ડેમેજ કરીએ. એ પછી ગેટી છે, ફ્લિકર છે, પછી ફોટોઝ છે, આ બધી જે વેબસાઇટ છે ને ગૂગલ સામે કાયદેસરનો મોરચો માંડ્યો કે અમારા ફોટોગ્રાફર્સ, અમારા સબસ્ક્રાઇબર્સ જે છે એ આટલી મહેનત કરીને કરે છે અને તમે ગૂગલમાં સીધું ફ્લેશ આઉટ કરી દો છો, તો એનો શું મિનિંગ? અમારા સુધીનો ટ્રાફિક કોણ આવશે? અમારા સુધી અમને કોણ સર્ચ કરશે?
હમ હમ
અમારી કમ્યુનિટીનું શું થશે? તો આવા ઘણા બધા પ્રશ્નો ગૂગલ સામે બી આવ્યા હતા. એટલે ગૂગલે શું કર્યું કે જે પબ્લિક ડોમેઇનમાં છે, જે પબ્લિક રિલેટેડ ઇમેજ છે કે જે લોકોને જોવી ગમે છે અથવા તો જે લોકોએ અપલોડ કરી છે લોકો માટે, એ જ વસ્તુને એને ખાલી પબ્લિક કરી નાખી.
હમ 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 હમ
બાકી બધું જે લોકો આ ફ્લિકરમાં નાખે છે, આઈ સ્ટોકમાં નાખે છે, ઇમેજમાં નાખે છે, પિનિટ કરીને પણ એક સાઇટ છે, એમાં બી ઘણા બધા લોકો સારા ફોટોગ્રાફ્સ નાખે છે, એમાં એને એ વસ્તુ ફિલ્ટરેશન કરી દીધી કે તમે લખો અમદાવાદ તો અમદાવાદની જે પબ્લિક ડોમેન રિલેટેડ સાઇટ હશે, જે કોમન લિંક હશે એને જ આપશે, પણ જે એકચ્યુઅલ પિક્ચર હશે કે જેના ઉપર લોકોએ ફોટોગ્રાફરે મહેનત કરી હશે એના ફોટો એ નહીં આપે.
હમ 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 હમ
એની પાછળનો એક બીજો હેતુ પણ એ છે, કોમર્શિયલ બી છે, કે જે લોકોને આ સાઇટ બનાવવા પાછળનો ખર્ચો લાગ્યો છે, જે લોકો આ માટેના કોપીરાઇટ ખરીદે છે, તો એને જોનારા કોણ?
હમ
તો એ વસ્તુને થઈને પણ ગૂગલે પોતાની ઇમેજીસમાંથી આ વસ્તુની બાદબાકી કરી નાખી. અને ફ્લિકર છે, યાહુ ઇમેજીસ છે, અલ્ટાવિસ્ટા ઇમેજીસ છે, પછી ફોટોઝ છે, પિનિટ છે, આ બધી વેબસાઇટે પોતાનો ટ્રાફિક ફરીથી ગેઇન કરી લીધો. એટલે હવે કોપીરાઇટનો કોઈ ઇસ્યુ જ નથી કે તમે, અને હવે તો ગૂગલમાં પોતે નીચે એ પોતે લખે છે કે તમારે જો આ સાઇટ પર નો ફોટો જોતો હોય તો એની સાઇટ વિઝિટ કરો અને ત્યાંથી લો.
હમ
એટલે ગૂગલ વચ્ચેથી હટી જાય છે. અને ત્યાંથી તમે એનું પેલું કોપી મારો કે એનાથી આખે આખું ક્રોપ કરો તો નીચે એનું આવી જાય કે image source by Getty, image source by Hindustan Time, image source by Times of India. તો આ વસ્તુ થવા ક્રેડિશિયલ વસ્તુ છે, ક્રેડિટ આપવાની વસ્તુ છે. તો એના કારણે ગૂગલે પોતાની જાતને ફિલ્ટર કરી દીધી કે હવે તમે ફોટાની મગજમારી હોય તો જે તે સાઇટનો સંપર્ક કરો, આ અમે વચ્ચેથી નીકળી ગયા.
હમ
તો આ વસ્તુને કારણે ગૂગલ ઇમેજીસમાં આપણે જે ફિલ્ટર જે છે એ આખી આખી વસ્તુ જોઈએ છીએ અને એમાંથી જ આપણે હવે લિમિટેડ એક્સેસમાંથી ઘણી બધી વસ્તુઓ લેવી પડે છે.
હમ હમ ટૂંકમાં એટલે હવે there is no such thing as free, એના જેવું થઈ ગયું છે.
હા
તમારે જો કોમર્શિયલ ઉપયોગ કરવો હોય તો તમારા માટે ઓપ્શન છે, પણ તમારે કોઈ ફ્રીમાં માનો કે એક મોજ મસ્તી માટે જરા બ્લોગ લખતા હોય કે એ પ્રકારનું હોય, અથવા તો કોઈ એવું ક્રિએટિવ કામ કરવું હોય પણ એમ એનો કોઈ કોમર્શિયલ આશય ન હોય, તો તમારા માટે હવે ગૂગલમાં સર્ચ કરવું મુશ્કેલ છે એવું વિરલભાઈની વાત ઉપરથી ફલિત થાય છે.
હા હા મુશ્કેલ છે.
હવે દર્શક મિત્રો, આપણી પાસે પ્રશ્ન આવ્યો છે સુરતથી વિકીભાઈનો, અને એ પૂછે છે વિરલભાઈ કે યુટ્યુબમાં ઓટો પ્લેલિસ્ટ બની જાય છે તો એ એડિટ થઈ શકે, અને આપણે આપણી રીતે પ્લેલિસ્ટ બનાવવું હોય તો કેવી રીતે બનાવી શકાય?
યસ યસ યસ, બિલકુલ.
આ બની શકે. પ્લેલિસ્ટ તમે બી બનાવી શકો અને તમે જે સર્ચ કરો એનું ઓટોમેટિક પ્લેલિસ્ટ બી બની જાય છે. તમે લોકો યુઝ બી કરેલું હશે, આપણા મોબાઈલમાં પણ એ વસ્તુ આવે છે. તો એ વસ્તુને એડિટ એવી રીતે કરી શકાય. મોબાઈલની અંદર જો હોય તો જે સોંગને તમારે ડિલીટ કરવું છે અથવા તો ઉપર નીચે કરવું છે, તો તમે એને પકડીને આમ ઉપરથી નીચે ડ્રેગ કરશો તો એ થઈ જશે. અને એવું ન કરવું હોય તો કોઈ પણ સોંગની બાજુમાં ઉપરની સાઈડ જમણી બાજુ એક ત્રણ ડોટ આવે છે, એમાં રિમૂવ, અપસિંગ, ડાઉનિંગ બધું લખેલું હોય છે. એનાથી પણ તમે એ વસ્તુ કરી શકો છો. અને જો તમારે નવું પ્લેલિસ્ટ બનાવવું હોય તો તમારા પાસે જીમેલનું એકાઉન્ટ તો બધા મોબાઈલમાં ડિફોલ્ટ હોય જ છે, પીસીમાં પણ હોય છે. તો એની અંદર કોઈ પણ વસ્તુ તમે સર્ચ કરશો તો એમાં સોંગની ઘણી બધી લિંક્સ આવશે, એના ઓડિયોઝ આવશે, એના વિડીયોઝ બી સાથે, ઓડિયો વિડીયો સાથે બી આવશે, અને હવે તો લિરિક્સ બી આપે છે. તો જે તમારે જોતું હોય એને તમે એની સામે જે ત્રણ ટપકા છે એમાં એડ ટુ પ્લેલિસ્ટ નામનો એક ઓપ્શન હોય છે. તો એડ ટુ પ્લેલિસ્ટ કરશો તો એ પ્લેલિસ્ટમાં ઓટોમેટિકલી એડ થઈ જશે. પછી તમે ડાયરેક્ટલી પ્લેલિસ્ટને પ્લે કરશો તો એ જે સિક્વન્સ છે એ સિક્વન્સમાં જે ગીત વાગશે. પણ આ એ સિક્વન્સ છે કે જે સિક્વન્સમાં તમે ગીત સર્ચ કરેલા હશે, નહીં કે એબીસીડીમાં. અને જો તમારે એને એબીસીડી આલ્ફાબેટમાં જો કરવા હોય તો ઉપર એનું ફિલ્ટર આવે જ છે, એમાંથી તમે ફિલ્ટર કરીને બધા તમે જે રીતે સાંભળવા માંગતા હો એ રીતે તમે એને એડિટ કરી શકો છો.
હમ
હા, એક યુટ્યુબની એક મર્યાદા એ છે કે જો તમારું ઇન્ટરનેટ બંધ થઈ જશે અથવા તો તમે તમારો ફોન બંધ થઈ જશે તો એ પ્લેલિસ્ટ ત્યાં ને ત્યાં સ્ટોપ થઈ જશે, એ પછી આગળના સોંગમાં ટ્રેક નહીં કરવા દે. હા, તમારું ડેટા લોડ થઈ ગયો છે એ સોંગની અંદર તો એ સોંગ આખું વાગવા દેશે, વચ્ચેથી ક્યાંય સ્ટોપ નહીં કરે. હવે એના માટેની પણ એક બીજી વ્યવસ્થા એ છે કે એક વાય ટ્યુન્સ અને એક એક બીજી પણ એક સાઇટ છે, એને એક એપ્લિકેશન છે જેની ઉપરથી તમે એ સર્ચ કરી શકો છો અને એ યુટ્યુબની જ છે, વાયટી મ્યુઝિક કરીને છે, યુટ્યૂબ મ્યુઝિક, વાયટી મ્યુઝિક.
અચ્છા.
એની અંદરનું કેવું છે કે તમે એનું સબસ્ક્રિપ્શન લઈ લો તો ત્રણ મહિના સુધી તમે એને એક્સેસ કરી શકો છો, એ પણ ટોટલી ફ્રીમાં. એમાં તમને વચ્ચે નેટ જતું રહેશે તો પણ તમારું સોંગ ચાલુ રહેશે, મોબાઈલ બંધ કરી દેશો તો પણ તમારું સોંગ ચાલુ રહેશે, એમાં વિડીયો પણ આવશે, લિરિક્સ પણ આવશે.
હમ હમ
અને જે લોકો કારાઓકે મીન્સ કે જે સિંગિંગ કરે છે એ લોકો માટે કારાઓકે જો કરવું હોય તો એનો પણ અંદર ઓપ્શન આપેલો છે, એનું નામ છે વાયટી મ્યુઝિક કરીને.
હમ હમ
આ વસ્તુથી અંદર તમે એને સ્વિચ કરી શકો છો.
હમ હમ તો આજે આપણે વાત કરી, ચર્ચા કરી, જાણ્યું ટેકનોલોજીમાં ગૂગલ સર્ચ વિશે કેમ આટલું બધું ફિલ્ટરેશન કેમ આવે છે, આપણે ધાર્યા એવા પરિણામો આપણને કેમ નથી મળતા. હિરલભાઈ બહુ સરળ રીતે સરળ શબ્દોમાં આપણને સમજાવ્યું અને સાથોસાથ આપણે એક પ્રશ્ન લીધો કે યુટ્યુબમાં ઓટો પ્લેલિસ્ટ એડિટ એડિટ કરી શકાય, નવું પ્લેલિસ્ટ બનાવી શકાય કે કેમ? મિત્રો, તમારે કોઈ ટોપિક ઉપર તમે ઈચ્છતા હો કે અમે ચર્ચા કરીએ અથવા તમારો કોઈ પ્રશ્ન હોય ટેકનોલોજીને લગતો, તો એ તમે નીચે આપેલા નંબર ઉપર અમને પૂછી શકો છો. વિરલભાઈ, આજના એપિસોડમાં તમે પધાર્યા અને આ સરળ સમજૂતી આપી માટે તમારો આભાર.